Bhavnagar ના મહુવાના Bagdana માં કોળી સમાજના યુવક પર હુમલો થાય છે. ફરિયાદી આરોપ લગાવે છે લોક સાહિત્યકાર માયા આહિરના પુત્ર jayraj ahir પર અને મામલામાં હવે એન્ટ્રી થઈ છે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે Bhavnagar ના આ Bagdana માં કોળી યુવક પર જીવલેણ હુમલો થાય છે અને તેનો વિડીયો બને છે, ત્યાર પછી કોળી સમાજમાં આક્રોશ વ્યાપી જાય છે. કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આ નવનીતભાઈ છે તેમની હોસ્પિટલમાં મુલાકાત લે છે. તે સમયે આ નવનીતભાઈ આરોપ લગાવતા કહે છે કે પોલીસને જ્યારે તેમણે નિવેદન આપ્યું તે સમયે પોલીસે યોગ્ય નિવેદન પણ નથી નોંધ્યું અને જે આરોપીઓના નામ લખાવ્યા હતા તેમને હજી સુધી આરોપી નથી બનાવ્યા. અને ત્યાર પછી આ સાંસદ અને ધારાસભ્ય છે તે પહોંચે છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પાસે ગઈકાલે અને તેમણે આ મામલે હોબાળો મચાવ્યો હતો, ન્યાયની માંગણી કરી હતી અને હવે આ મામલામાં એન્ટ્રી થઈ છે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની.
હવે આ મારા હાથમાં નવનીતભાઈનો કાગળ હવે આવ્યો. Bagdana ની ઘટના, નવનીતભાઈની એફઆઈઆર છે મારા હાથમાં. આ એફઆઈઆરમાં નવનીતભાઈ જે છે એ ફરિયાદી છે. હવે એની હું ફરિયાદ વાંચું છું. કેવી રીતે આરોપીઓને લાભ મળે, આરોપીઓ છૂટી જાય, જામીન જલ્દી થઈ જાય, સજા ન થાય, જે દિવસે કેસ હાલે ત્યારે નિર્દોષ છૂટી શકે, પાસા ન થાય, આવું બધું બધી કાળજી પોલીસ અને કેટલાક ભાજપના નેતાઓ દ્વારા ગુજરાતમાં ગમે ત્યાં રાખવામાં આવતી હોય છે. આ તો મેં તમને મોરબીની, દાહોદની, પાલનપુરની, અમરેલીની ઘટનાઓ કીધી. આ Bagdana ની ઘટના, Bagdana ના કિસ્સામાં શું થયું કે આખો સમાજ આવ્યો, સમાજના આગેવાનો, રાજ્યના મંત્રીઓ, કેન્દ્રના મંત્રીઓ, કેબિનેટ મંત્રીઓ, સાંસદો બધા જ આવ્યા. તો અવડા મોટા નેતાઓને પણ ભાજપની સરકાર અને કેટલાક ટોમી અધિકારીઓ છેતરી ગયા, ખુલ્લેઆમ છેતરી ગયા અને આરોપીઓને ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું. નવનીતભાઈએ લખાયું, નવનીતભાઈ જે વિડીયોમાં બોલ્યા એ વિડીયોમાં એવું બોલે છે કે ભાઈ એને પહેલા જયરાજનો ફોન આવ્યો, પછી બીજા એક બે વ્યક્તિનો ફોન આવ્યો, ત્રીજાનો ફોન આવ્યો અને પછી રાત્રે આ માથાકૂટની ઘટના બની. હવે અહીંયા જ્યારે એફઆઈઆર લખી છે એ એફઆઈઆરને આપણે વાંચીએ તો ખબર પડે કે પોલીસે ઘટના, માનો કે જયરાજે માર માર્યો છે, મરાયો છે, નથી મરાયો, એ તો તપાસનો વિષય છે, સરકારને એસઆઈટી ફેસાઈટી બધું થયું છે, પણ કાગળ ઉપર જે પોલીસે લખ્યું છે એ પ્રમાણે કલમ તો નાખવી જોઈએ કમસે કમ.
તમે કલમ જ સાચી નહીં નાખો તો કોઈ દિવસ સાચી તપાસ નહીં થાય. એસઆઈટી બનાવો કે આખી એબીસીડી બનાવો, જ્યારે તમારા કાગળમાં તમે ઈરાદાપૂર્વક ત્રણ ચાર કલમ ઓછી લખી છે. એક તો દરેક વખતે ગુજરાતમાં એવું થાય છે કે ફરિયાદી જે ફરિયાદ લખાવે એ પોલીસ નહીં લખે, પોલીસ એની રીતે લખશે. તમે એમ કહો કે મને માર માર્યો, મારા ખિસ્સામાંથી આ કરી લીધું, મારો હાથ તોડ નાખ્યો, તો પોલીસ એમ કહેશે એવું નહીં લખાવવાનું, મને ગાળો દીધી એવું લખાવો ખાલી. તમે એમ કહેશો કે ભાઈ મારી પાસેથી પૈસા માંગ્યા, તો પોલીસ ના પાડશે, એવું નહીં લખાવવાનું. તમે એમ કહેશો કે ફલાણા ભાઈનું નામ લખો, તો પોલીસ કહેશે ના, નામ નથી લખવાનું, તમે એમ નામ ખાલી અમે પાછળથી નામ ઉમેરી દઈશું. એટલે કોઈ પણ એફઆઈઆર જે લખાય છે એ ફરિયાદી સાથે જે ઘટના બની છે એ ઘટનાની એફઆઈઆર નથી હોતી. ફરિયાદી સાથે ધારો કે આટલી ઘટના બની હોય તો પોલીસ આટલી જ લખે એફઆઈઆરમાં, આટલું નથી લખતા. પણ આટલું લખ્યું હોય, ધારો કે આટલી ઘટના નવનીતભાઈ સાથે બની, પોલીસે કાગળ ઉપર આટલી જ લખી, તો એ જે આટલી લખી છે એવું વાંચું તો એમાં એવું લખ્યું છે કે આજ રોજ તારીખ ફલાણીના રોજ રાતના એક ત્રીસ વાગ્યાની આસપાસ હું મારા દીકરાનો મને ફોન આવ્યો, એવું લખ્યું છે. નવનીતભાઈને એના દીકરાનો ફોન આવ્યો અને એના દીકરાએ એને એવું કીધું એફઆઈઆર પ્રમાણે. નવનીતભાઈનું કહેવાનું અલગ છે, પણ એફઆઈઆરમાં જે લખ્યું છે એને સાચું માની લઈએ, સો ટકા સાચું, તો પણ કેટલાક ટોમીઓએ આરોપીઓને ડિસ્કાઉન્ટ આપવાનું કામ કર્યું છે. હું એમ માની લઉં કે આ જ સાચું છે, નવનીતભાઈ જે વિડીયોમાં બોલ્યા હશે એ સાચું નથી, આ સાચું છે, તો પણ ભાજપના કેટલાક ટોમી અધિકારીઓએ આરોપીઓને ડિસ્કાઉન્ટ આ ઘટનામાં આપ્યું છે અને સમાજના મંત્રી મંત્રી લેવલના લોકોને તે છેતરી ગયા છે. આમાં એવું લખ્યું છે કે રાત્રે નવનીતભાઈને એના છોકરાનો ફોન આવ્યો અને એને છોકરાએ ફોનમાં એવું કીધું કે પપ્પા, મારા ટ્રેક્ટરને કોઈ સફેદ ગાડીવાળાએ રોક્યું છે. સફેદ કેવી ગાડી છે? સફેદ કઈ ગાડી કીધી? ગાડીનું બ્રાન્ડનું નામ લખેલું છે, વેરના કાર. કોઈ વેરના કારે મારું ટ્રેક્ટર રોક્યું છે અને મારી પાસેથી કાગળ માગે છે. એટલે નવનીતભાઈ એનો છોકરો જ્યાં હતો ત્યાં ટુ વ્હીલ લઈને જાય છે એવું એફઆઈઆરમાં લખ્યું છે. ત્યાં ટુ વ્હીલ લઈને ગયા તો ત્યાં વેરના કાર નથી પણ એનો છોકરો ઊભો છે એવું એફઆઈઆરમાં લખ્યું છે. પછી છોકરાને પૂછે છે તો છોકરો એવું કહે છે કે ભાઈ એ વેરના કાર તો અહીંથી આમ જતી રહી. તો નવનીતભાઈ એવું નક્કી કરે છે એફઆઈઆર પ્રમાણે, કેમ કે ઘટના આટલી છે પણ પોલીસે આટલી લખી છે, એ આટલી લખી એની ઉપર ચર્ચા કરીએ. જેથી હું, હવે નવનીતભાઈના શબ્દો છે જે પોલીસે આટલામાંથી આટલું કર્યું એ શબ્દો, જેથી હું, એના છોકરાએ એવું કીધું કે ભાઈ ગાડી તો અહીંથી નીકળી ગઈ છે, અહીંયા કઈ ગાડી છે નહીં. તો ત્યાર પછી હું એ ફોર વ્હીલની પાછળ પાછળ મારી મોટરસાયકલ લઈને એકલો નીકળેલ. આ શબ્દો સાંભળજો ફરીથી. હું એટલે કે નવનીતભાઈ એ ફોર વ્હીલની પાછળ પાછળ મારી મોટરસાયકલ લઈને એકલો નીકળેલ અને હું આ ફોર વ્હીલની પાછળ પાછળ મોણપર ગામ જવાના રસ્તે મોણપર ગામના ઈશ્વરભાઈ શિયાળના બ્લોકના કારખાને પહોંચેલ, ત્યારે આ સફેદ કલરની ફોર વ્હીલ મારી પાછળથી આગળ આવીને ઊભી રહી.
આખું વાક્ય એવું લખ્યું છે કે હું કારની પાછળ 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 ચાલતો હતો અને ઈશ્વરભાઈના કારખાના પાસે કાર પાછળથી આગળ આવી ગઈ. એફઆઈઆરમાં આવું વાક્ય લખ્યું છે. આ તો ખાલી એક મુદ્દો છે, એફઆઈઆર તો બહુ લાંબી છે. પોલીસે અહીંયા ચાલાકી વાપરી લીધી છે, શબ્દની ચાલાકી. કાલ કોર્ટમાં વકીલ કહેશે કે ભાઈ આગળ હતા પાછળ હતા તમને જ ખબર નથી, એનો અર્થ એ થયો કે તમે જૂઠું બોલો છો. હવે કોણ આગળ હતું કોણ પાછળ હતું એ ક્યાંય નક્કી નહીં થાય, એનો વિડીયો ઓડિયો કંઈ નથી. એટલે હું પોતે ઘડીક એમ કહું કે આગળ હતો ને હું એમ કહું પાછળ હતો, તો તો મારી વાતનો કોઈ ભરોસો કરે નહીં. ફરીથી, જેથી હું ફોર વ્હીલની પાછળ પાછળ મારી મોટરસાયકલ લઈને એકલો નીકળેલ, હું આ ફોર વ્હીલની પાછળ પાછળ મોણપર ગામના જવાના રસ્તે મોણપર ગામના ઈશ્વરભાઈ શિયાળના બ્લોકના કારખાને પહોંચ્યો, ત્યારે આ કાર છે એ મારી પાછળથી આવીને આગળ ઊભી રહી ગઈ. લ્યો, પાછળ હતા પોતે અને કાર પાછળ આવી ગઈ. આ શબ્દ ચાલાકી પોલીસે આરોપીઓને ડિસ્કાઉન્ટ આપવા બનાવી છે. ભાઈ આમાં જયરાજ દોષિત છે કે દોષિત નથી એ તો પછીનો વિષય છે. પોલીસે કાર આગળ પાછળ શું કામ કરી નાખી? કાગળ ઉપર આટલી શબ્દ ચાલાકી કરી અને આ કેસને બોદો પાડવાનું કામ ભાજપનો પટ્ટો જેને ગળામાં પહેર્યો છે એને ઓલરેડી કરી નાખ્યું છે. હવે એસઆઈટી ની રચના કરે શું થવાનું, કેબિનેટ મંત્રીને કહેવાથી શું થવાનું, જ્યારે ચોરી તો અહીં કરી નાખી છે, ચોરી પકડાઈ ગઈ છે. હજુ બીજી ચોરી બતાવું કે આગળ એવું લખે છે કે ફોર વ્હીલમાંથી અજાણ્યા ઈસમો જેમાં બે લાકડા, બે પાઇપ અને ધોકા લઈને ઉતરેલ અને મારવા લાગેલ. એટલે કે પહેલા એક કાર હતી, એમાંથી બે લાકડા, બે પાઇપ અને ધોકા લઈને કેટલાક માણસો ઉતર્યા અને મારતા હતા. ત્યારે બીજી એક સફેદ કલરની શિફ્ટ કાર આવી અને એમાંથી બીજા ચાર માણસો ઉતર્યા અને એ લોકો પણ ધોકાથી મને મારવા લાગ્યા. એક તો ઘટના આટલી બની છે, પોલીસે આટલી લખી છે, એ આટલીમાંય તે ખોટું લખાણ છે. એમાં શું ખોટું છે કે એક કાર ઓલરેડી હતી ત્યાં, પાછળથી બીજી આવી, બધા પાસે ધોકા છે, બધાને ખબર છે કે નવનીતભાઈને માર મારવાનો છે. એનો અર્થ એ થયો કે આ વસ્તુ આયોજનથી થયેલી છે, કાવતરું કરીને થયેલી છે, પ્લાનિંગથી થયેલી છે. પણ નવનીતભાઈની એફઆઈઆરમાં આયોજનની, કાવતરાની, પ્લાનિંગની કલમ પોલીસે નાખી નથી, આરોપીઓને ડિસ્કાઉન્ટ આપવા માટે જામીનનું. આયોજન અને કાવતરાની કલમ જૂની એકસો વીસ, નવી કલમ એકસઠ, એમાં લખ્યું છે ક્રિમિનલ કોન્સ્પિરન્સી, મેં જે અંગ્રેજીમાં વાંચ્યું કે when two or more person agree with a common object, બે અથવા વધુ વ્યક્તિઓ સમાન ઈરાદા સાથે કામ કરવા માટે સંમત થાય તો એ ષડયંત્ર કાવતરાનો ગુનો લાગુ પડે છે. પણ નવનીતભાઈની આખી એફઆઈઆરમાં પોલીસે આરોપીઓને ડિસ્કાઉન્ટ આપ્યું છે કલમ નંબર એકસઠનું કે ભાઈ તે કોઈ કાવતરું નથી કર્યું, આ તો અચાનક બનેલી ઘટના છે. બે ફોર વ્હીલ લઈને ધોકા લઈને મારવા આવવું હોય તો એનું આયોજન જ કરવું પડે, એનું પ્લાનિંગ જ કરવું પડે, એના માટે ફોન કર્યા હોય, મેસેજ કર્યા હોય, રૂબરૂ મળ્યા હોય, તો આ તારી ગાડી ક્યાં ઊભી રહેશે, મારી ક્યાં ઊભી રહેશે, બધું જ થયું હોય. પણ પોલીસે એ આખા કાવતરા ષડયંત્ર આયોજનની બાબતને એફઆઈઆર માંથી હટાવી દીધી છે. કોઈ ભાઈ જયરાજ આરોપી છે કે નહીં તો પછીની વાત છે, પહેલા તો આ છ જણા આવ્યા, એણે ષડયંત્ર તો કર્યું, કાવતરું તો કર્યું, ક્યાંક બેસીને મિટિંગ તો કરી, એ ઘટના આખી એફઆઈઆર માંથી હટાવી દીધી છે. હવે હર્ષ સંઘવીએ કીધું કે ભાઈ એસઆઈટી ની રચના કરશું. શું એસઆઈટી કરશો તમે, જ્યારે એફઆઈઆર તો આરોપીને ડિસ્કાઉન્ટ આપવાની કરી છે. આપણે એમ માની લઈએ કે જે છ લોકો વિડીયોમાં દેખાય છે એટલા જ ગુનેગાર છે, બીજું કોઈ આમાં ગુનેગાર નથી, તો પણ પોલીસે આરોપીને ડિસ્કાઉન્ટ કેમ આપ્યું? આની અંદર એક તો કાવતરાની કલમ નથી લખી.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ડિયા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.